મિલન મોહનભાઈ માલા હે. હું બાપા સીતારામ ચોકની નજીક માર્કેટ, શાક માર્કેટ ભરાઈ, અહીંયા ચા પીવા ગયેલ હતો. ગાડી રાખવા બાબતે ચા પીને આવ્યો, પાછો વાર પરત આવ્યો ત્યાં તો ઓલો કરિયાણાની દુકાને પાસે એ છોકરો ગારું દેવા માંડ્યો મને. એટલે મેં તું ગારું ન દે, તો એના પપ્પાને ને એના મમ્મીને ને એને બોલાવવા માંડ્યા. એ પકડીને એના મમ્મી અને એના પપ્પાએ મને પકડો અને પછી છોકરો મને પાઇપ ધોકાવાળે મારવા માંડ્યો, પગમાં, હાથમાં, માથામાં, અને મારી નાખવાની ધમકી આપતા હતા ત્રણેય મા દીકરો બાપ એનો, ત્રણેય મારવાની ધમકી આપે ફૂલ.
આરોપી અગાઉ ક્યાંય પરિચયમાં આપની આવેલા?
ના, મારે આવેલ નથી.
આરોપીનો અરે તમારે બીજી કોઈ રીતના મગજમારી અથવા બીજા કોઈ હથિયાર વડે આપની ઉપર હુમલો?
ના, કોઈ દી નહીં, ના. એને મને પાઇપ વડે માર્યો, ધોકો લઈને માથામાં.
એટલે ટૂંકમાં આરોપી તમને હુમલો કરવાની કેવી રીત?
હા, હુમલો મારી નાખવાના હુમલો.
આપની શું અગાઉ
માથામાં જ ચાલુ, માથામાં જ મારતો હતો એ બે ત્રણ વાર.
આપની શું રજૂઆત છે અગાઉ?
આગળ ન્યાય મળે, આવા લુખા તત્વોથી બચી એમ.